આપે વર્ષો પછી જાગ્યા, 75 વર્ષ પછી તમને હું એક ક્ષત્રિય આગેવાન તરીકે હું આપને અભિનંદન આપું છું. ક્યારેક ક્યારેક તમે ગામડાની અંદર શિક્ષક નથી ભરાયા, શિક્ષણનું સ્તર નીચું ગયું, એના માટે પણ બોલો. ક્ષત્રિય માટે ખૂબ જેને મહેનત કરી હતી એવા બીઝેડ, એના માટે પણ આરોપો મૂક્યા હતા. 6000 કરોડનું થયું અને સરકારી અધિકારી દ્વારા પત્રકાર પરિષદ થઈ કે 6000 કરોડનું કૌભાંડ થયું. જ્યારે એ ક્ષત્રિયને ચૂસવાનો હતો, જેટલા તમામ પદાધિકારીઓ સરકારના, જ્યારે એનો જેટલો ચૂસાયો હતો તેમને ઉપયોગ કરી જાણ્યો. ક્ષત્રિય ક્ષત્રિય કરીને જુઓ, આજે આધુનિક યુગની અંદર આપણે જઈએ છીએ, ચંદ્રયાન 3ની વાતો થાય છે, પણ ક્ષત્રિય સમાજ ક્યોકનું ક્યોક, અને ન માત્ર ક્ષત્રિય સમાજ, એ વંચિત સમાજ આજે પણ એ વાટ જોઈ રહ્યો છે કે અમારા વિકાસના પગથિયો અમારા ક્યારે આવે છે.
ગુજરાત વિધાનસભાની અંદર કલાકારોને ન બોલાવવાને લઈને એક વિવાદ છેડાયો હતો, કેમ કે કેટલાક સમાજના કેટલાક કલાકારોને વિધાનસભા ગૃહની અંદર મુલાકાતે ન બોલાવાતા Vikram Thakorનું દર્દ છલકાયું હતું ને ત્યારબાદ ક્ષત્રિય thakor samaj મેદાને હતો. જો કે હવે આ મામલે અરવલ્લીના મોડાસાથી ક્ષત્રિય સમાજના એક આગેવાને Vikram Thakorને એક ટકોર કરી અને Vikram Thakorને કહ્યું કે તમે જે મામલે બોલ્યા છો તેની સાથે સાથે સમાજની વાતને લઈને બોલ્યા હોત તો વધારે ગમ્યું હોત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાત વિધાનસભાની અંદર વિધાનસભાનું કાર્ય કઈ રીતે ચાલે છે, વિધાનસભા ગૃહ કઈ રીતે ચાલે છે તે નિહાળવા માટે કેટલાક કલાકારો પહોંચ્યા હતા. આ કલાકારોની મુલાકાત બાદ લગભગ 24થી 48 કલાકનો સમય થયો અને ત્યારબાદ સોશિયલ મીડિયાના માધ્યમથી Vikram Thakorએ પોતાનું દર્દ છલકાવ્યું અને કહ્યું કે અમારા સાથે અન્યાય થયો છે, thakor samaj સાથે અન્યાય થયો છે, ક્ષત્રિય સમાજ સાથે અન્યાય થયો છે. જો કે ત્યારબાદ આખો આ મામલો રાજકારણ ગરમાયું અને રાજકીય પક્ષના નેતાઓએ પણ Vikram Thakorના સમર્થનમાં આવ્યા. એ પછી ભારતીય જનતા પાર્ટીના નેતા છે, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે કે પછી એ કોંગ્રેસના છે કે આમ આદમી પાર્ટીના છે, તમામ રાજકીય પક્ષના નેતાઓ Vikram Thakorના સમર્થનમાં પણ આવ્યા અને Vikram Thakorના સમર્થનની અંદર એક સંમેલન પણ મળ્યું હતું. જો કે હવે Vikram Thakorને ટકોર કરતા ક્ષત્રિય સમાજના એક આગેવાને સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ કર્યો છે અને તેમણે કહ્યું છે કે Vikram Thakor એ 75 વર્ષે જાગ્યા એની ખુશી છે, પરંતુ Vikram Thakor એ પોતે વિધાનસભા ગૃહની અંદર મુલાકાત માટે ન બોલાવ્યા, જેને લઈને તેઓ વાતચીત કરી રહ્યા છે, જેમને લઈને તેમણે દુઃખ વ્યક્ત કર્યું. આજ Vikram Thakorએ ક્ષત્રિય સમાજની સાથે થયેલા જે અન્યાયો છે એ મામલે બોલ્યા હોત ને તો વધારે ગમે.
પહેલા ક્ષત્રિય સમાજના આગેવાન એ શું કંઈ કહી રહ્યા છે એ સાંભળો.
હું તો એવું કહું છું કે ક્ષત્રિય સમાજ શા માટે? ઘણા બધા કલાકારો એવા છે કે જેમને બોલાવવા જોતા પણ નથી બોલાયું. અને જ્યારે vikram thakor પોતાના મંતવ્ય આપ્યું છે કે ભાઈ એમના મારું અવમાનના થઈ છે અથવા તો અપમાન થયું છે, પણ જ્યારે vikram thakor જે આ મુદ્દો ઉપાડે છે તો હું Vikram Thakorનો આ મંચ ઉપરથી આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આપે વર્ષો પછી જાગ્યા, 75 વર્ષ પછી તમને હું એક ક્ષત્રિય આગેવાન તરીકે હું આપને અભિનંદન આપું છું. પણ સવાલ અહીંયા માત્ર વિધાનસભામાં ન બોલાવવા પૂરતો રહ્યો નથી, કારણ કે આજની જે સામાજિક વ્યવસ્થા સમરસતાની વાતો થાય છે, પણ ગામની અંદર તમે જાઓ અને જ્યાં ક્ષત્રિય સમાજ અથવા તો એવા જે પીડિત સમાજ કે વંચિત સમાજો જ્યાં ગામની અંદર વસવાટ કરે છે અને કહેવાતી રીતે સવર્ણ સમાજ જો વસવાટ કરે છે, તમે સવર્ણ સમાજમાં એક તટસ્થ વ્યક્તિ તરીકે, ન રાજકીય વ્યક્તિ તરીકે તમે જાઓ તો એની રહેન સહન છે, રહન સહન જે છે એ અલગ પડી જશે. તો આગળ સરકારી જે કામકાજો, તમે તો બ્લોક વ્યવસ્થાની વાતો કરો કે સરકારી જે રાહતો, અને સામે પૂછવાની ખબર પડતી નથી અથવા તો પૂછવું પડતું નથી કે આ વસ્તી કોની છે. તો આપણી સામાજિક વ્યવસ્થા ક્યોંક ને ક્યોંક પાછળ ગયેલી છે અને એ માટે શિક્ષણ જવાબદાર છે. ક્યારેક ક્યારેક તમે ગામડાની અંદર શિક્ષક નથી ભરાયા, શિક્ષણનું સ્તર નીચું ગયું, એના માટે પણ બોલો. અવરોજ અરવલ્લીની અંદર જો વાત કરું આપના માધ્યમથી તો અરવલ્લીની અંદર પણ ક્ષત્રિય આગેવાન જેને કહેવાય કે ક્ષત્રિય માટે ખૂબ જેને મહેનત કરી હતી એવા બીઝેડ, એના માટે પણ આરોપો મૂક્યા હતા. 6000 કરોડનું થયું અને સરકારી અધિકારી દ્વારા પત્રકાર પરિષદ થઈ કે 6000 કરોડનું કૌભાંડ થયું. જ્યારે એ ક્ષત્રિયનું ચૂસવાનો હતો, જેટલા તમામ પદાધિકારીઓ સરકારના, જ્યારે એનો જેટલો ચૂસાયો હતો તો એમને ઉપયોગ કરી જાણ્યો. પછી જ્યારે એના બચાવમાં મૂકવાની વાત આવી, તમારા જેવા પત્રકારોએ સવાલ કર્યા કે ભાઈ બીઝેડ બાબતમાં તમારું શું નિવેદન છે, એ પણ ક્ષત્રિય આગેવાન હતો, પણ કોઈ મરદનો બચ્ચો એનો ઉપયોગ કરવાનો નેતા ખુલીને બોલી શકતો નહોતો કે ભાઈ આ પ્રશ્ન થયો કે ભાઈ બીઝેડમાં. પણ આજે આપના માધ્યમથી કહું છું અને એ સરકારમાં બેઠેલા સત્તાધીશોને પણ કહેવા માંગુ છું કે આંકડો 350 કરોડથી 6000 કરોડ તો પહોંચાડો ભાઈ, એ કબજામાં તમારે છે. પ્રજા પણ જાણવા માંગે છે કે 6000 કરોડનો કયા એકાઉન્ટની અંદર હિસાબ લખાઈને આવ્યો હતો. નંબર 1 વાત. નંબર 2, ક્ષત્રિય ક્ષત્રિય કહીને જુઓ, આજે આધુનિક યુગની અંદર આપણે જઈએ છીએ, ચંદ્રયાન 3ની વાતો થાય છે, પણ ક્ષત્રિય સમાજ ક્યોંકનું ક્યોંક, અને ન માત્ર ક્ષત્રિય સમાજ, એ વંચિત સમાજ આજે પણ એ વાત જોઈ રહ્યો છે કે અમારા વિકાસના પગથિયો અમારા ક્યારે આવે છે. પ્રશ્ન એ છે કે જ્યારે તમે રાજનીતિની વાત આવે ત્યારે કે ભાઈ હિન્દુ હિન્દુ હિન્દુ. હું ક્ષત્રિય તરીકે ગૌરવથી કહું છું કે જ્યારે અખંડ ભારત હતું અને જે અફઘાનિસ્તાન ઊંધી ક્ષત્રિયો લડતા હતા ત્યાં ઊંધી તો કોઈ માઇકો લાલ, કોઈ મોગલો ક્ષત્રિયોને લાવી શક્યા નથી.
શા માટે તમે એક ચૂંટણીના આગલા દિવસે ક્ષત્રિયોનો આપણે ભાઈ 75 વર્ષ પછી તમને બધી તકલીફો ભેગી થઈ, કાબુલ ઊંધી ક્ષત્રિયો લડતા હતા એ કોઈને દેખાતા નથી, શા માટે ટૂંકી જાય? જેને કહેવાય કે લોભની અંદર અત્યારે જમાનો ભોરાનો નથી. ભોરો એ સતયુગની અંદર ચાલતો હતો રામ અવતારની અંદર કે ભાઈ ભોરો માણસ ભોરો માણસ. હવે લોકો ભોરો નહીં ગાડો તરીકે સ્વીકારે છે કે આ મેન્ટલી અપસેટ છે તો મેન્ટલી ગાડા છે. એટલે ક્ષત્રિય સમાજના આગેવાનોને એ તમામ જેને કહેવાય રાજનીતિમાં બેઠેલા વ્યક્તિઓને કહું છું કે ભાઈ સમાજની વર્તમાન તરા જે છે એ શું પરિસ્થિતિ છે એમાંથી તમે ખરેખર ઉજાગર કરો. બાકી સમાજનું તહસમહસ થઈ રહ્યું છે. આવડો મોટો સમાજ ક્યાંક ને ક્યાંક વિકાસથી વંચિત છે, શિક્ષણની વ્યવસ્થા નથી, કુરિવાજોમાં તરબોળ છે અને કેટલાય અસામાજિક પ્રવૃત્તિઓ આ સમાજ સામનો કરી રહ્યો છે. તો મહેરબાની કરી અને Vikram Thakorને જો નિવેદન આપવું હોય તો ક્ષત્રિય સમાજના ઉત્થાન અને તમામ સમાજ માટે ઉત્થાન માટે કે જો પગલો લેવા સરકારને ખરેખર લેવા જોઈતો હતો એ લેવાયો નથી, એના માટે આપણે પ્રયત્નશીલ રહેવું જોઈએ.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તો Vikram Thakore પોતાની નારાજગી વ્યક્ત કરી કે જેને લઈને ક્ષત્રિય સમાજના આગેવાનોએ તેમને ટકોર કરી રહ્યા છે. જ્યારે બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાને લઈને આખી ચર્ચા એ હવે આ આખા મામલાની અંદર વચ્ચે નાખી. ક્ષત્રિય સમાજના આગેવાને એવું કહ્યું કે ભૂપેન્દ્રસિંહ ઝાલાને જ્યાં સુધી નિચોડવો હતો ત્યાં સુધી નિચોડી લીધો, પરંતુ હવે જ્યારે વાત આવી ક્ષત્રિય સમાજના એ સન્માનની, ત્યારે Vikram Thakore પોતાની વાત મૂકી. પરંતુ ક્ષત્રિય સમાજની સાથે થઈ રહેલા અન્યાયને લઈને જો Vikram Thakor બોલ્યા હોત તો થોડું વધારે ગમે. અને તેમને અલગ અલગ વાત રજૂ કરીને Vikram Thakor સામે તેમને આક્રોશ પણ ઠાલવ્યો. તમારું શું માનવું છે Vikram Thakorને લઈને જે ચર્ચાઓ ચાલી રહી હતી એ ચર્ચાની વચ્ચે હવે ક્ષત્રિય સમાજના આગેવાને કરેલી આ ટકોરને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.